આંદોલનથી રાજનીતિમાં આવેલા અને રાજનીતિમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય થઈને બેસેલા એવા નેતાની આજે વાત કરવી છે. વાત કરવી છે એ ધારાસભ્યની જે ધારાસભ્ય પોતાની જ ઓફિસમાં જુગાર રમતા પોતાના મિત્રો સાથે દેખાઈ રહ્યા છે. એ ધારાસભ્ય કે જે કહેવાય છે કે પોતે કંઈક કરવા માંગી રહ્યા છે, પણ શું જુગાર રમીને સમાજને આવું ઉદાહરણ આપવા માંગો છો? વાત છે એ વિડીયોની. પાટીદાર આંદોલનથી રાજનીતિમાં આવેલા હાર્દિક પટેલ. હાર્દિક પટેલ નાની ઉંમરમાં મોટા પદ સાથે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં વર્ષો સુધી ચપ્પલ ઘસનારા કાર્યકર્તાઓ પણ ગ્રામ સેવક થઈને રહી જાય છે, પણ હાર્દિક પટેલ આંદોલનથી ચર્ચામાં આવ્યા હતા, કોંગ્રેસમાં ગયા અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ધારાસભ્ય થઈને બેસી ગયા છે. હાર્દિક પટેલનો એક વિડીયો હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો તો માત્ર 11 સેકન્ડનો છે, પરંતુ આ વિડીયો એવું કહેવાય રહ્યું છે કે હાર્દિક પટેલની ઓફિસનો છે, જેની અંદર હાર્દિક પટેલ પોતાના મિત્રો સાથે જુગાર રમી રહ્યા છે. જુગાર રમે છે, નથી રમતા, એની Nirbhay News પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ હા, પત્તા અને પૈસા બંને દેખાઈ રહ્યા છે.